તો ગાઈઝ, આપણે ફરી એક નવા વિડીયોની અંદર આવી ગયા છીએ. તો ગાઈઝ, આજે આપણે આવ્યા છીએ મોઢેરાથી 4-5 કિલોમીટરના અંતરે આવેલું છે શ્રી બાળ પુર્વજ પાણી મંદિર છે, જે આગળ આપણે આવી ગયા છે. તો ગાઈઝ, તમે જોઈ શકો કે એમનો ઇતિહાસ કાંઈક એવો હતો, તો અહીંયા એમનો એક્સિડન્ટ થયેલું હતું, એમને પાણીની જરૂર હતી, પણ એમનું પાણી ના મળવાથી એમનો જીવ ગયેલો હતો. તો આજે પણ એમને તમે પાણીની બોટલ ચડાવો અને તમારી મન્નત માગો તો તમારી મનની મન્નતો પૂરી થાય છે. તો આજે અમે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ગાઈઝ, તમે જુઓ, પાણીની બોટલ ચડાવો અને તમારી મન્નત માગો તો તમારી મનની મન્નતો પૂરી થાય છે. તો આજે અમે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ગાઈઝ, તમે જુઓ. તો આપણા ગાઈઝ પાણીની બોટલ લઈ લીધી છે અને આપણે દર્શન કરવા માટે જઈશું, દર્શન કરી ચડાવીશું. આ છે એમનું મંદિર, લીમડાનું ઝાડ છે, ઝાડની એક્ઝેક્ટ નીચે એમનું મંદિર આવેલું છે. તો ગાઈઝ, આવ્યા છીએ અને આપણી ચેનલ મસ્ત એવું ચાલે તો આપણા ફ્રેન્ડ સાથે ફરીથી આવીશું બધા લોકો સાથે અને ફરીથી આપણા ફ્રેન્ડોને પણ દર્શન કરાવીશું. તો ગાઈઝ, આપણે દર્શન કરી લીધા છે અને હવે જે પાણીની બોટલ છે તે જ્યાં આપણે એ પાછળ જે પાણીના ઢગલા છે તો આગળ બધા રાખ્યા છે, તો આપણે ત્યાં આગળ રાખીશું. તો ગાઈઝ, જુઓ તમે પાણીનો ઢગલો મોઢેરાથી 4 કિલોમીટરના અંતરે જો આ રીતના છે ત્યાં મંદિર, આવો શેડ બનાવેલો છે, શ્રી બાળ પુર્વજ પાણી મંદિર. અને તમે જુઓ, અહીંયા જ્યાં પણ આવે ને એના સાચા મનથી કોઈ અહીંયા માનતા રાખે અને પાણીની બોટલ ચડાવે તો એનું સપનું પણ પૂરું થાય છે, એવું કહેવું છે બધાનું. તો ગાઈઝ, આપણે આવ્યા છે, દર્શન કર્યા છે, તો તમે લોકો પણ આવજો. તો જય માતાજી ગાઈઝ. તો તમે મારી ચેનલની અંદર નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત.